મિત્રો હોરી પહેલા આ એક ખાસ વસ્તુ પોતાના ઘરે લઈ આવશો તો મિત્રો તમારો પડોશીનો બધું જ ધન તમારું ઘરે ખેંચાઈને આવી જશે આથી મિત્રો હોરી પહેલા જો તમે આ એક વસ્તુ પોતાના ઘરે લાવી રાખશો તો તમારું જીવનની બધી જ ગરીબી સમાપ્ત થઈ જશે મિત્રો વાસ્તુશાસ્ત્રમાં એવી શુભ વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે કે જેની જો તમે હોરી પહેલા ઘરે લાવો છો તો તમારા ઘરની પ્રગતિ થાય છે મિત્રો આ કોઈ મામૂલી વસ્તુ નથી પણ લાખ રૂપિયા ખર્ચીને પણ તમને આવી જાણકારી કોઈ આપી નહીં શકે અને મિત્રો આ જાણકારી છે તમારા માટે બહુ વધારે અનમોલ છે કારણ કે મિત્રો આજના વિડીયોમાં અમે તમને જે વસ્તુ જણાવવાના છીએ એ વસ્તુ તમને કોઈ જણાવી નહીં શકે होली पहला दरेक व्यक्ति आ वस्तु पोताना घरे लावे छे तो नसीब नो भाग्योदय करी शके छे आथी जो मित्रों तेप बेहजार पच्चीस मा पोताना घर गरीबी जड़मूरती समाप्त करवा मांगो छो तो मित्रों सपनू हवे जल्दीज पूरु थवा जाई रही। छे। कारण के मित्रों आ वर्ष होली छे शुभ संयोगों नी साथे आवी रही छे अने तमारा नसीब ने चमकाववा माटे चमकवा चुपचाप आ एक खास वस्तु होरी पहला पोताना घरे लई राखी जइए के जेना थी तमारू नसीब चमकी सके तो मित्रों ते पहला जो वीडियो ने लाइक करी चैनल ने सब्स्क्राइब कर लेजो साथे कमेंट जयमा लक्ष्मी जरूर लखी देंज तो मित्रों जो ते हो दिवसे अथवा तो होली पहला एक खास वस्तु घो छो तो मित्रों दुनिया की पण ताकत तमने धनवान बनवा रोकी नहीं शके मित्रों हम थोड़ाक दिवसों होली रहा छे, तो मित्रों वीडियो ने जो बहु मोडू न करव जो होरी आवता पहला आ खास वस्तु ने पोता घरे लई आवजो के तरु नसीब अवश्य चमकी जैसे मित्रों आ एक खास वस्तु विषे जा पहला અમે તમને જણાવી દઈએ કે આવકતે હોળીનો તહેવાર ક્યારે છે અને મિત્રો હોળી 2025 માં ક્યારે મનાવવામાં આવશે અને મિત્રો આ એક ખાસ વસ્તુ તમારા માટે શા માટે આટલી બધી મહત્વની છે અને મિત્રો આ ખાસ વસ્તુ હોળીના દિવસે अथवा તો હોળી પહેલા લાબીને આનો ઉપાય તમારે કઈ રીતે કરવાનો છે મિત્રો હોળી આપણો હિન્દુ ધર્મનો પ્રમુખ તહેવારમાંથી એક છે કે જેની ફાગણ માસમાં મનાવવામાં આવે છે મિત્રો શાસ્ત્રોમાં આ તહેવાર ને એકતા અને સક્યતા નો પ્રતીક માનવામાં આવે છે મિત્રો એવું કહેવામાં આવે છે કે હોરી નો તહેવાર લોકો ના મન માં પ્રેમ અને વિશ્વાસ વધારવાનો તહેવાર છે મિત્રો આ દિવસે બધા જ તમારા ખોટા સંબંધો अथवा તો જૂના સંબંધો ભૂલીને તમે એકબીજાને ગળે મળીને આ સ્નેહભર્યા પર્વને મનાવી શકો છો મિત્રો હોળીના એક દિવસ પહેલા હોળીનું દહન કરવાની પણ પરંપરા છે કે જેનાથી મિત્રો આત્માની શુદ્ધિ અને મનની પવિત્રતાની સાથે જ જોડવામાં આવે છે મિત્રો પંચાંગ અનુસાર જોઈએ તો મિત્રો દર વર્ષે ફાગણ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિની સાંજે હોળીનું દહન કરવામાં આવે છે અને આના પચી મિત્રો રંગોની હોરી મનાવવામાં આવે છે કે જેને આપણે ધુળેટી તરીકે ઓળખીએ છીએ પણ મિત્રો આ વર્ષે હોરીની તિથિને લઈને ઘણા લોકોમાં અસમજણ બનીલી રહે છે મિત્રો પંચાંગ અનુસાર જોઈએ તો આ વખતે પૂર્ણિમા તિથિ છે આવનારી 13 માર્ચના દિવસે સવારે 10 વાગે શરૂ થાય છે અને આનું સમાપન 14 માર્ચ બપોરે 12 વાગે સમાપ્ત થશે आती मित्रों तारीखे होली दहन छे, अने मित्रों आना पी दिवसे एटले के, चौद मार्च दिवसे आप मनावशु आथी आती तमे होली पहला अथवा तो होली दिवसेज पोताना घरे लई राखशो, तो मित्रों गरीब व्यक्ति धनवान बनी शेज तरह में जेटली गरीबी छे, ए समाप्त थई जशे मित्रों તમે જોયું હશે કે લોખંડ જ લોખંડને કાપે છે બસ આબીજ રીતે મિત્રો આ પૈસા જે છે એ જ પૈસાને ખેંચી શકે છે તમે પણ કોઈ ધનવાન વ્યક્તિની સાથે રહેવાનું શરૂ કરી દો છો તો મિત્રો તમારી પણ સંભાવના વધી શકે છે કે તમે પણ ધનવાન બની શકો છો तो मित्रों आज अमे तमने अमुक एवं आसान उपाय जनशूं के कोईपण करोड़पति व्यक्ति घरे थी तमारे आ एक वस्तु आववानी छे के जेथी करीने तमारा आखा भवनी गरीबी दूर थई जशे तो मित्रों कोई धनवान व्यक्ति घरे थी आ एक वस्तु अवश्य आववानी छे मित्रों आ वस्तु चोरी कर लावा પણ તમે માંગીને પણ આ વસ્તુ લાવી શકો છો આથી મિત્રો હોળીનો તહેવાર એટલે કે તેર માર્ચે હોળીનું દહન થવાનું છે અને ચૌદ માર્ચે ધૂળેટીનો તહેવાર મનાવવામાં આવશે આથી મિત્રો હોળી દહનનું આપણા શાસ્ત્રોમાં બહુ જ મહત્વ છે આથી જો તમે હોળી આવતા પહેલા અથવા તો એ જ દિવસે તમે આ એક વસ્તુ પોતાના ઘરે લાવો છો તો મિત્રો તમારો નસીબ ચમકી શકે છે આથી મિત્રો હોળીના દિવસે નકારાત્મક વસ્તુ છે એ બહુજ વધારે સક્રિય હોય છે એટલા માટે મિત્રો અમુક એવી વસ્તુ છે એ હોળીના દિવસે ઘરમાંથી બહાર કાઢવી બહુ જરૂરી હોય છે અને અમુક વસ્તુ એવી જ હોય છે કે હોળીના દિવસે એ વસ્તુ ઘરમાં લાવવી બહુજ શુભ રહે છે આથી મિત્રો આ દિવસે પોતાના ઘરની બહાર પોતાના શરીરની બધી જ નકારાત્મક ઉર્જાને હોળીના દહનમાં બાળી દેવામાં આવે છે આથી મિત્રો ધૂળેટીના દિવસે નવા રંગોની સાથે ધૂળેટી રમીને નવી શરૂઆત કરવામાં આવે છે અને મિત્રો આ તહેવાર છે એ સત્યતા ઉપર આધારિત હોય છે અને મિત્રો આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે અને હોળીની અગ્નિ એ બધાજ આપના પાપોને નષ્ટ કરનારી હોય છે આથી મિત્રો આ દિવસે અમુક મહત્વપૂર્ણ ઉપાય હોય છે કે જે આપણે જરૂર કરવા જોઈએ તેમ જ મિત્રો આધ્યાતનિક શક્તિમાં વૃદ્ધિ થઈ શકે છે આથી મિત્રો હોળી આવતા પહેલા અમુક વસ્તુ પોતાના ઘરે જો તમે ખરીદીને લાવો છો તો મિત્રો તમારો ભાગ્યोदय થઈ શકે છે अमुक वस्तु एवं हो घर गरीबी ने दूर करी शके छे। तेमज नकारात्मक ऊर्जा ने नष्ट ने तमने धनवान बना कारण के मित्रों जो तमे आ नकारात्मक वस्तु ने पोताना घरे थी दूर करो छो तो लक्ष्मी माता तमारा घर मा प्रवेश करी ने तमने आशीर्वाद शके छे। તો મિત્રો આજે અમે તમને એક ખાસ વસ્તુ વિશે જણાવશું કે જે વસ્તુને જો તમે હોળીના દિવસે ઘરે લાવો છો તો લક્ષ્મી માતા એ સદેવ તમારા ઘર માં વાસ કરે છે આથી નકારાત્મક ઊર્જા તમારા ઘરે પ્રવેશ કરી શકતી નથી અને જો તમે આ વસ્તુને સાચી દિશામાં રાખો છો તો મિત્રો લક્ષ્મી માતા તમારા થી પ્રસન્ન થઈ શકે છે જો તમારા ઘર માં ગરીબી હસે तो ये पण समाप्त થઈ જશે તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે તમારે હોરીના દિવસે એવી કઈ ખાસ વસ્તુ લાવવાની છે તો મિત્રો સૌપ્રથમ વસ્તુ છે એ લાલ મરચા છે તમારે હોરીના દિવસે अथवा તો એના પહેલાના દિવસોમાં અવશ્ય ઘરે લાવવા જોઈએ મિત્રો હવે મરચા વિશે વાત કરીએ તો ડરેલા મરચા નહીં પણ તમારે આખા जे लाल मरचा हो सुकाएला मरचा तमारे होली दिवसे अवश्य पोताना घरे लाववा अने मित्रो आ मरचा ने दक्षिण दिशा में मुकीने राखवा राखवाइए के जेना घर घरनी बधीज नकारात्मक ऊर्जा छे ए समाप्त थई छे अने पी मित्रों आ लाल मरचा ने तमारे लईने होली दहन में आ लाल मरचा भस्म देवा देवाइए मित्रों आवो करवा थी तमारा घरनी नकारात्मक ऊर्जा जे होय छे ए समाप्त थई जाय छे तेनी साथेज मित्रों होरी पहला तमारे पोताना घरे लींबु अने मरचा पोताना घरना अमुक दरवाजा ऊपर जरूर टांगी देवा जोइए आना थी मित्रों जो तमारा घर उपर कोईनी खराब नजर होय छे अथवा तो को ये तमारा घर ऊपर काई करी नाख्यु होय तो ते दूर थई जाय छे અને મિત્રો જો તમે હોરી પહલાજ આ ઉપાય કરો છો તો મિત્રો હોળીના દિવસે આ લીંબુ મરચાં જો સુકાઈ જાય છે તો તમારા હોળીના દહનમાં આ લીંબુ મરચાં ભસ્મ કરી દેવા જોઈએ મિત્રો આવું કરવાથી તમારા ઘરમાં જે કઈ પણ મંત્ર તંત્ર વિદ્યા अथवा તો તમારા ઘર ઉપર કોઈય કાઈ કરી નાખ્યું હશે તો એ જતુ રહેશે તો મિત્રો હવે આપણે જાણીએ કે તમારે કોઈ પણ ધનવાન વ્યક્તિ ના ઘરેથી એવી કઈ વસ્તુ પોતાના ઘરે હોરી પહેલા अथवा તો હોરી ના દિવસે લઈને આવવી જોઈએ કે જેનાથી તમારો પડોશીનું બધું જ તમારી પાસે આવી શકે તો મિત્રો જો કોઈ પણ ધનવાન વ્યક્તિ તમને રૂમાલ આપે છે તો મિત્રો એ રૂમાલ તમે ઘરે લાવીને સ્વચ્છ જળથી એકવાર સાફ કરી લેજો અને તેની ઉપર ગંગાજળનો છંટકાવ કરીને પછી મિત્રો આ રૂમાલને જો તમે પોતાની ધન રાખવાની તિજોરીમાં મૂકી દેશો તો મિત્રો તમારું ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જશે કારણ કે મિત્રો પૈસા એ જ પૈસાને ખેંચી શકે છે આથી જો તમે આ ઉપાય હોરી પેલા अथवा તો હોરીના દિવસે કરો છો તો મિત્રો તમે અવશ્ય ધનવાન બની શકો છો તેમ જ જો મિત્રો તમારું ઘર માં કોઈ વારંવાર બીમાર રહે છે તો તમારે આ એક વિશેષ વસ્તુઓ નું બહુ ધ્યાન રાખવું જોઈએ મિત્રો તમારા તમારું ઘર ના મુખ્ય દરવાજા ઉપર આંબાના પાન ના તોરણ અવશ્ય બાંધવા જોઈએ આનાથી મિત્રો તમારું ઘર ના સદસ્ય બીમાર નહીં રહી શકે તેમજ મિત્રો આંબાના તોરણ લગાવવાથી લક્ષ્મી માતા હંમેશા પ્રસન્ન રહે છે અને મિત્રો તમારા ઘર માં ધંધા ની કમી નથી રહી શકતી તેમ જ તમારા ઘર માં સુખ સમૃદ્ધિ નો વાસ થઈ શકે છે આથી મિત્રો હોળી પહેલા अथवा તો હોળી ના દિવસે ઘર ના મુખ્ય દ્વાર ઉપર તમારે આંબા ના अथवा તો આંસો પાલવ ના તોરણ જરૂર બાંધવા જોઈએ અને મિત્રો આજ તોરણ ને જો તમે હોળી પહેલા પોતા ના ઘર ના મુખ્ય દ્વાર ઉપર બાંધો છો તો મિત્રો હોળી ના દિવસે એટલે કે होरी का दहन ना दिवसे तमारे आ तोरण एमा भस्म करी देवा જોઈએ अनाथी तमारा घरनी जे काही पण बीमारी होई छे ए भस्म थई जाय छे तेमज मित्रो आंबाना पानना तोरण जो तमे पोताना घरे लगाड़ो छो तो मित्रों तुम्हारा घरमा जे काही पण मांगलिक दोष होय अथवा वास्तु दोष होय ए पण दूर थई सके छे તેમજ નકારાત્મક ઊર્જા અને અશુભ કાર્ય તમારા જીવનમાં આવી શકતા નથી તેમ જ ઘરનું સભ્ય કોઈ બહુ બીમાર રહેતું હોય તો એ પણ સાજુ થઈ શકે છે અને મિત્રો ઘરમાં પૈસા આવવાનું શરૂ થઈ જાય છે તેમ જ લક્ષ્મી માતાની કૃપા આવી શકે છે તેમ જ મિત્રો તમે હોળી આવતા પહેલા એક લોટો સ્વચ્છ પાણી ભરીને ઘરની ઉત્તર દિશા બાજુ મૂકી દેજો આથી આ લોટામાં તમારે થોડુક મીઠું પણ ભેળવી દેવું જોઈએ મિત્રો આ વસ્તુ તમારા ઘરની બધી જ નકારાત્મક ઊર્જાને પોતાની અંદર લઈ લેશે અને મિત્રો હોળીના દિવસે જ્યાં પણ હોળી દહન કરવામાં આવે છે તો તમારે આ એક લોટો મીઠાવાળું પાણી એમાં ભસ્મ કરી દેવું જોઈએ આનાથી મિત્રો ઘરની બધી જ નકારાત્મક ઊર્જા સમાપ્ત થઈ જાય છે અને તમારા ઘર માં સકારાત્મક ઊર્જા નો પ્રવેશ થવા લાગે છે તેમ જ ઘર માં શુભ સમૃદ્ધિ વધી શકે છે અને ઘર માં પૈસા આવવાના નવા નવા માર્ગ کھلવા લાગે છે મિત્રો વાસ્તુ શાસ્ત્ર માં એવું કહેવામાં આવ્યું છે કે જો તમે હોરી પહેલા વાસનો છોડ પોતાનો ઘરે લાવિને ઉત્તર દિશા માં રાખો છો તો મિત્રો પરિવાર ના સદસ્યો ની તબિયત બહુજ સુધરી શકે છે તેમજ જો કોઈ વ્યક્તિ બહુ બીમાર રહેતું હોય તો એ પણ સાજુ થઈ શકે છે તેમજ તમારે હોળી આવતા પહેલા પોતાના ઘરમાં એકવીસ ગોમતી ચક્ર અવશ્ય લાવવા જોઈએ અને મિત્રો હોળીના દિવસે જ્યારે હોળી દહન થતું હોય ત્યારે લક્ષ્મી માતાની સામે રાખીને અને લાલ વસ્ત્રમાં રાખીને તમારે પોતાની ધન રાખવાની તિજોરીમાં મૂકી રાખવા જોઈએ આથી તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જાય છે તેની સાથે જ મિત્રો હોળી આવે એ પહેલા તમારે એક શ્રીફળ ખરીદીને પોતાના ઘરે લાવવું જોઈએ અને એની ઉપર એક સાથીઓ દોરીને પોતાના ઘરમાં મૂકી દેવું જોઈએ તેમજ મિત્રો આ શ્રીફળ છે એને તમારે હોળિકા દહનના દિવસે તમારે હોળીમાં ભસ્મ કરીને આ પ્રસાદી આખા ઘરના સભ્યોએ ગ્રહણ કરવી જોઈએ આનાથી મિત્રો તમારા જીવનમાં જે કાંઈ પણ સમસ્યા છે એ સમાપ્ત થઈ જશે મિત્રો હોળીની અગ્નિની જે રાત હોય છે એનું બહુ વિશેષ મહત્વ હોય છે તેમજ મિત્રો હોળીની રાખ જે હોય છે એને પોતાના શરીરમાં જો તમે લગાડો છો તો મિત્રો તમારા શરીરમાં જે કાંઈ પણ રોગ હોય છે એનો નાશ થઈ જાય છે અને મિત્રો આ હોળીની જે રાખ હોય છે એને જો તમે પોતાના ઘરે લાવીને ઘરની ચારે દિશામાં થોડીક થોડીક રાખ મૂકી દો છો તો મિત્રો તમારા ઘરમાં જે કાંઈ પણ નકારાત્મક ઉર્જા હોય અથવા તો કોઈની ખરાબ નજર લાગેલી હોય એનો નાશ થઈ જાય છે તેમજ મિત્રો હોળી પહેલાં જો તમે પોતું મારવાના પાણીમાં થોડીક રાખ નાખીને પોતું મારો છો તો મિત્રો હોળી પહેલાં જ તમારા ઘરની નકારાત્મક ઉર્જા હોય એ સમાપ્ત થઈ જાય છે તેમજ મિત્રો તમારે હોળીના દિવસે લાલ મરચાં જે હોય છે એના બી લઈને તમારે લાલ કપડામાં રાખી દેવા જોઈએ અને તેને પોતાના ઓશિકા નીચે રાખીને સૂવો છો અને મિત્રો આ લાલ મરચાંના બીને તમે હોળીના દહનમાં ભસ્મ કરી દો છો તો મિત્રો ઘરના બધા જ સભ્યો ઉપર લક્ષ્મી માતાની કૃપા વરસી શકે છે અને મિત્રો તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જાય છે તેમજ મિત્રો હોળીના દિવસે મહિલાઓએ અમુક ખાસ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ એક વિશે વાત મિત્રો હોળીના દિવસે દરેક મહિલાએ ખુલ્લાવાળા રાખીને બહાર ન જવું જોઈએ અને તેને હંમેશા માથે ઓઢીને રાખવું જોઈએ કારણ કે મિત્રો હોળીના દિવસે નકારાત્મક શક્તિ બહુ જ પ્રવર્તતી હોય છે આથી દરેક સ્ત્રીએ માથે ઓઢીને રાખવું જોઈએ તેમજ મિત્રો હોળીના દિવસે કોઈપણ સ્ત્રીએ રસોડાની વસ્તુ હાયે બીજા પાસેથી ઉધાર ન માંગવી જોઈએ કોઈ પણ વસ્તુ જો ઉધાર માંગે છો તો મિત્રો તેના ઘરમાં ગરીબી આવી શકે છે આથી તમારે હોળીના દિવસે આ ભૂલ ન કરવી જોઈએ તેમજ મિત્રો જો તમે હોળીના દિવસે એક ચાંદીનો સિક્કો ખરીદીને પોતાના ઘરે લાવીને તેની પૂજા અર્ચના કરો છો અને એને લાલ કપડામાં વીંટીને પોતાના ઘરની તિજોરીમાં રાખો છો તો મિત્રો તમારા ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તા ખુલવા લાગે છે તેમજ તમારા ઘરમાં જો આર્થિક સંકટ હોય તો તે દૂર થઈ શકે છે તેમજ મિત્રો તમે હોળીના દિવસે ધાતુથી બનેલો ચાંદીનો કાચબો પણ તમે ઘરે લાવી શકો છો આનાથી મિત્રો તમારા ઘર માં લક્ષ્મી માતા નો વાસ થઈ શકે છે તેમ જ મિત્રો જ્યોતિષ અનુસાર હોલિકા દહન ના દિવસે ઘણા પ્રકાર ની વસ્તુઓ નું દાન કરવામાં આવે છે પરંતુ કેટલીક એવી વસ્તુઓ હોય છે જેને ભૂલથી પણ દાન માં ન આપવી જોઈએ તો આપણે જાણીએ કે હોળી ના દિવસે કઈ વસ્તુઓ નું દાન કરવું જોઈએ નહીં તો મિત્રો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કોઈ પણ અવસર કે तेहर पर वस्त्रोन दान करव खूब शुभ मैने मान परु होन और होली दिवसे को ये भूल थी पर वस्त्रों नु दान न करव जो एवं आ वस्तुओं दान करने व्यक्ति अनेक प्रकार नी समस्याओं थी घेराई जाए निय कटोकती शुरू थाय कार्यस्थल मा नुकसान थवा लागे छे તેમજ મિત્રો જ્યોતિષીઓ અનુસાર હોલિકા દહનના દિવસે પરિણિત મહિલાઓએ ક્યારે પણ કોઈ અન્ય સ્ત્રીને તેમના લગ્નની વસ્તુઓ દાન ન કરવી જોઈએ ઉપરાંત કોઈને ભેટ તરીકે ન આપવું જોઈએ તેમજ જ્યોતિષીઓ અનુસાર હોળીના દિવસે શૃંગારની વસ્તુઓનું દાન કરવાથી કુંડળીમાં શુક્રની સ્થિતિ નબળી પડે છે તે જ સમયે કુંડળીમાં શુક્રની નબળી સ્થિતિને કારણે ભૌતિક સુખોમાં ઘટાડો થવા લાગે છે तेथी होरी का दहन अथवा होरी ना दिवसे भूल थी श्रृंगार न दान न करव जो ये। तो मित्रों जो आहिती तमने पसंद आवी आय तो वीडियो ने लाइक करी चेनल ने सब्स्क्राइब कर देंजों आ वीडियो ने अंत सुधी जो खूब खूब आभार